કેમ છે તું તારી ઓફિસે નથી ગયો આજ? હે?
નહીં.
આ મોઢું કેમ આ ઉતરેલી કઢી જેવું કર્યું છે?
તો શું કરવું?
હું થયું? હું બીમાર છો? મજા નથી?
હું કહું તમને હવે.
અરે હું કહું એટલે જે હોય વાત એ કે ને પણ.
હા, તમે મારી વાત સમજશો તો કહું.
તું વાત કર ને, સમજશો તો કહું ને હું કેવું ને ગોળ ગોળ વાત કરશો એની કરતાં ડાયરેક્ટ કહી દે ને જે વાત કહેવાની હોય એ.
મારા મમ્મીને હવે તમારે સમજાવવાના છે.
કેમ, તારી મમ્મીએ વળી શું કર્યું?
હા, હવે મારું ઘર ભાંગશે એવું લાગે છે.
ઘર ભાંગશે?
હા, દામિની કેવી રીતે ઘરે રહેશે?
કેમ?
હરખી નથી રહેતી?
અરે બહુ વ્યવસ્થિત રીતે રહે છે. હું એની જેવી તો આપણે વહુ મળે, આપણે ભાગશાળી છે.
હાડી પહેરે છે કે નહીં?
હા, હાડી પહેરે છે ને.
હાડી પહેરે છે ને તોય મારા મમ્મી એને એમ કહે છે કે હરખી હાડી પહેર, કમર દેખાય છે.
તારી મમ્મીને તો છે ને બસ કાંકરા કાઢવાની ટેવ છે, સમજ્યા? ગમે એ વાત હોય ને એમાં ભૂલ ભૂલ કાઢે ને કાઢે જ, સમજ્યા? એની કઈ કમર ન દેખાય એવી હાડી જો વહુને પહેરાવી હોય ને તો રાજસ્થાનથી લવાય, છોકરી છે ને રાજસ્થાનથી લવાય તો એ લોકો એવી રીતે હાડી પહેરે, એમાં શરીરનું કે અંગ જ ન દેખાય, એટલે તો બ્લાઉઝ પહેરે એ લોકો.
હા હા, પણ હવે મારા મમ્મીનું છે ને કાંઈક કરવું પડશે, બીજું કાંઈ નહીં હવે, કારણ કે હું હાવ કંટાળી ગયો છું અને એ મને જવો નકરી કીધા કરે તો પછી મારે કેટલું સહન કરવું?
અરે પણ તું તારી વહુને સમજાવી દે ને કે મમ્મી કહે ને તો આપણે છે ને સાંભળી લેવાનું અને આ કાને સાંભળવાનું, આ કાને કાઢી નાખવાનું.
પપ્પા, સાંભળી લેવાનું એ વાત હું માનું છું, પણ ખોટું સાંભળવી ને તો પાપ લાગે, એ તો તમને ખબર છે ને. પછી ખોટું સહન કરે જ જાવી કરે જ જાવી ને તો આપણું જીવન ખોટું પડી જાય.
અરે પણ હવે જો આપણું ઘર ભાંગે ને આપણું મજા ન આવતી હોય જિંદગી જીવવાની તો પછી આને આમાં જ કે ખોટું સહન કરવામાં ક્યાં કોઈનું દિલ દુભાવવાનું છે?
પપ્પા, તમે હો તો આમ હે.
પણ બીજું તો શું કરવું છે ને, નથી તારી મમ્મી સમજતી. બસ એને તો એક જ કક્કો છે કે વહુને ઘરમાં જ રાખો, કઠપુતલીની જેમ રાખો, બસ એને તો એક જ એમ કહેવાનું છે.
અને આખો દિવસ હોય કા ઘરનું કામ કરતી હોય ને તોય કે રસોઈ આમ થાય છે ને આમ થાય છે ને તમે ખાવ છો ને હું રસોઈ ખાઉં છું, કાંઈ જરી કઈ કઈ વાંધો હોય?
ભાઈ ખાવા હાટું હોય માણાને ખાવી હોય ત્રણ રોટલી, એમાં કંઈ હવે ઝઘડા થોડા કરવાના હોય. આપણી કરતાં તો જનાવર હારા, જે હોય ખાય તો લે, કોઈ દી એની એ ન બાંધે. આપણે તો ખાવા હાટું લોકો બાંધે, મને તો એ વિચાર થાય છે.
વાત જ એ છે. અને કચરા પોતા બધાય કામ કરે ને તોય કે તું કામમાં ધ્યાન જ નથી દેતી. આવું હું કામ કરતા હોય છે ઈ?
એને છે ને પહેલેથી એવી આદત પડી ગઈ છે કે આપણે વહુ આવે ને તો એને દબાણમાં રાખવાની, દબાણમાં રાખવી ને તો એ આપણે ગૌઠા થાય ને ત્યારે હાચવે. એને એક મનમાં એવું કેસટ ઘરી ગઈ, સમજ્યા? આજુબાજુવાળા બધા કહેતા હોય ને, આ તો પાછું વર્ષોથી એટલું હાલ્યું આવે છે કે હા હું વહુને દબાણ રાખે, એની વહુ પછી હાહુ થાય ને તો એના દીકરાની વહુ આવે ને એને એ દબાણમાં રાખે. આ બધું અત્યારે નવું નથી, આ બધું પહેલેથી હાલ્યું આવે છે.
તો પપ્પા, એ તો આવું બદલાવાની જરૂર છે. એ હવે નિયમ હાલ્યો આવે છે ને એ બદલવાની છે.
જો અત્યારે દામિની બધું સહન કરે છે ને, એને એમ થાય છે ને કે આવું આ બધું હાવ ખોટું થાય છે, ખોટું થાય છે એમ થાય છે ને, અને તુંય બધું જોશો ને બધું આ. પણ હવે એની દામિની જ્યારે હાહુ થાય ને ત્યારે તારા દીકરાની વહુ આવશે ને તો જેમ તારી મમ્મી દામિની હારે કરે છે ને એવું જ દામિની એની વહુ હારે કરશે.
એવું અમારે નથી કરવું, એટલે તો હું તમારી પાસે આવ્યો છું. હે,
એ બધા અત્યારે એમ વાતો કરે, સમજ્યા? પણ હાહુ થાય ને ત્યારે આ વહુ જે બની હોય ને એ જે દિવસો હોય ને એ બધું એને ભૂલાઈ જાય. એને એમ જ થાય કે મારી સાસુએ મારી હારે આમ કર્યું હતું તો હું કામ મારી વહુ હારે ન કરું, એમ કરીને બદલો લે. એને જે યાતના ભોગવી હોય ને એનો બદલો એ એના દીકરાની વહુ હારે રહે. બસ આ આવું જ હાલ્યું આવે છે પહેલેથી.
પણ આ તો ખોટું કહેવાય ને બધું. હે, આવી રીતે ને આવી રીતે હાલવી તો નહીં મેળ આવે. અને હું તો એમ કહું છું કે તમે જે રીતે વાત કરી, હજી મારા મમ્મી નહીં સુધરે તો લગભગ કદાચ અલગ થવાનું થાય મારે.
અલગ જો બેટા, એટલી બધી આપણે વાત આગળ નથી વધારવી.
હા.
અને અલગ થવાનું નામ તું મારી પાસે ભલે બોલ્યો પણ દામિનીની પાસે નહીં બોલતો, કારણ કે એ આમે કંટાળી ગઈ છે. તું જો અલગ થવાનું કહે ને તો એને દોડવું છું ને ઢાળ મળશે. એટલે એ શબ્દ તું એની આગળ નહીં બોલતો ને. તું હવે આ ઉપાધિ કરીમાં, હું તારી મમ્મીને સમજાવી હેલ ને.
હા, સમજાવજો તો જલ્દી.
હા,
કેટલું સરસ પુસ્તકમાં લખ્યું છે કે સ્ત્રીઓએ ઘરમાં કેવી રીતે રહેવું અને કેવા વસ્ત્રો પહેરે તો સ્ત્રી સુંદર દેખાય છે. પણ આજકાલની સ્ત્રીઓને રહેવું જ નથી.
આ સંસ્કારી સ્ત્રી
હમ.
પુસ્તક સારા વાંચશો, સંસ્કારી સ્ત્રી.
સારા વાંચું છું ને એટલે જ સારો સ્વભાવ છે ઘરમાં, અને મર્યાદા રખાવું છું ને રાખું પણ છું.
અરે સંસ્કારી સ્ત્રી એનો મતલબ એમ કે એનામાં સંસ્કાર હોવો જોઈએ, એનામાં ગુણ હોવો જોઈએ. એ છે ને ઘરમાં વડીલોની માન મર્યાદા રાખે, કોઈક મહેમાન આવે એને સારો આવકારો આપે, બધાની હારે સારું વર્તન કરે, સારો સ્વભાવ રાખે, એને સંસ્કારી કહેવાય.
હમ. હા હા.
કાંઈ કપડાથી માણા કંઈ સંસ્કારી કે ખરાબ એવું નથી થતું.
વાહ, આ તમારું જ્ઞાન છે ને એટલું ઊંચું છે ને કે એની વાત પૂછોમાં. તમારા જ્ઞાનની જો આ પુસ્તકના જેટલા પાના છે ને એટલા ભરીએ ને તોય ઓછા પડે.
પણ તમારા પુસ્તકના પાનાનું જ્ઞાન અને તમારું જ્ઞાન તમારી પાસે રાખો. તમારું જ્ઞાન તમારા પૂરતું હશે ને એ બહુ સરસ વાત છે. મારી પાસે લાવવાની કોઈ જરૂર નથી. અને હંમેશા સ્ત્રી વસ્ત્રોથી જ એના સંસ્કાર ઓળખાય છે.
અરે પણ આપણી દામિની વહુ ક્યાં એવા ખરાબ વસ્ત્રો પહેરે છે, ક્યાં એવા એના ઉઘાડા શરીરે ફરે છે? અરે બિચારી હાડી પહેરે છે, બ્લાઉઝ પહેરે છે હારી આખી બાઈના, પછી કેટલું તારે એને દબાણમાં રાખ્યું છે એને?
એવું તમે ક્યારે જોયું કે ફૂલ સ્લીવના એ બ્લાઉઝ પહેરે છે? આ મને ખબર હોય, આ 2 દિવસ પહેલા અશોકની સાથે કંઈક ગઈ હશે પાર્ટીમાં, ત્યારે સ્લીવલેસ પહેર્યું હતું બ્લાઉઝ.
હવે
આ સોસાયટીમાં નીકળે એટલે તરત બધા સામું જોવે અને એ બધા પાછા મને કહે, આમ તો તમે બહુ મર્યાદાની વાત કરો છો ને, આ તમારી વહુ જ ટૂંકા ટૂંકા કપડાં પહેરીને જાય છે, કમર અડધી દેખાતી હોય, ભૂંડિયું લાગે.
અરે પણ એ તને હું કામ આવી વાતું કરે? કારણ કે તું એ બધી વાતો કરતી હોય ને એટલે એની બાયું છે ને એ બધી છે ને ઉઘાડા અડધા વસ્ત્ર પહેરે છે ને એમના માટા મારે છે, તોય બિચારા બધા કેવું એની હારે સારું વર્તન કરે છે.
બિચારા નહીં, એની વહુ છે ને માનતી ન હોય અને એની સાસુ ઢીલી ઢબ જેવી, એટલે બધું થાય. તો હું એમ કહું છું કે ટૂંકા વસ્ત્ર પહેરીને ગામને ક્યાં બતાવવું છે અને ઈ સારું નહીં.
અરે દામિની ભલે સ્લીવલેસના બ્લાઉઝ પહેર્યા, પણ પહેરી તો હાડી છે ને, હાડી પહેરી છે ને. અત્યારની બહુ હાડી નથી પહેરતી. હવે આપણે તો એ તો જોવું જોઈએ ને. અને તું એના વસ્ત્ર ઉપર હું કેમ નજર નાખશો? એના ગુણ ઉપર જો ને, ગુણ ઉપર.
પણ ગામ કૂવામાં પડે, આપણે પડવા ન જવાય. આપણે શું કરવું છે ને એ આપણે જોવાનું હોય. ગામ ગમે એ કરે, સમજ્યા ને? અને મેં વહુને કહી જ દીધું છે કે આજ પછી આવા કપડાં પહેરીને ઘરની બહાર નથી જવાનું.
અરે હાથે કરીને હું કામ ઘરમાં દીવાસળી મૂકશો? હવે એને તને વસ્ત્ર દેખાય છે, એ કેટલી સંસ્કારી છે, આપણું કયું કેટલું કરે છે, આપણી દેખરેખ રાખે છે, અશોકની દેખરેખ રાખે છે, આ ઘર એનું પોતાનું છે ને એમ એ રાખે છે. નકર અત્યારની બહુ જોઈએ તું આમ જો હાહુને દબાણમાં રાખતી, હાહુને ફાવે એમ હાહુને સામે બોલતી હોય અને બધું ઈટો ટેસ્ટથી બેઠી હોય અને હાહુને એને બધા દબાતા હોય ને હાહુ એને કામ કરતી હોય. આપણામાં એવું, આપણી દામિનીમાં એવો એકે સંસ્કાર છે એ વખાણ કરીને.
ઈ મારે કોઈ વખાણ નથી કરવા. અને એ ડોસીઓ એટલા માટે ન બોલતી, મૂર્ખી કહેવાય. આ આવી હોય ને મગજની, તો મને એમ લાગે છે કે વહુ એક દિવસ ઘરમાંથી બહાર કાઢી મૂકે એ ડોસીઓને, પણ હું એવું થવા નથી દેવાની, બરાબર છે?
આ તારા આવા સ્વભાવના હિસાબે તો આપણે એક દીકરાનું તો માંડ માંડ થયું છે, પણ હવે બીજો દીકરાની બહુ કેવી આવે ને મને જ લાગે છે કોઈ આપણા ઘરમાં છે ને એની દીકરી દેવા તૈયાર નહીં થાય.
આના કરતા તો સારી જ આવશે વહુ બીજી, બરાબર છે? અને જો આને બધું લાગતું હોય ને તો એ ઘરમાંથી બહાર નીકળી જાય અને પિયરવાઈ જાય અને છૂટાછેડા આપી દે.
હજી તો
મારા દીકરા માટે હું આના કરતા સારી મર્યાદાવાળી વહુ લઈ આવીશ.
આનાથી મર્યાદાવાળી કોઈ જન્મી નથી અને જન્મશે નહીં એટલી મર્યાદા.
તમારો વહેમ છે.
હજી એક વહુ આવી નથી અને એક વહુ ઘરમાં છે, ત્યાં બીજી વહુને તું કાઢવાની વાતો કરશે. પછી આપણે બે રહેવું, કામ કોણ કરશે આ બધું? અને આ ઘરની વહુ આપશે નહીં આ ઘરમાં કોઈ એની દીકરી.
સમય ચક્ર છે, ક્યારે ફેરવાઈ જાય ને એની કોઈને ખબર નથી પડતી.
પસ્તાવાની છો તું, પસ્તાવાની. હજી હું કહું સુધરી જા, તારે સુધરવાની જરૂર છે, દામિનીને સુધરવાની જરૂર નથી.
સુધરવાની તમારે જરૂર છે કે બૈરાની વાતમાં વચ્ચે વચ્ચે બોલો છો તે. આ જે થાય છે ને બધું બરાબર છે, જે કરતા હોય ને કરો, જાઓ કામ.
બેટા, કાં તું આજકાલ બહુ સુકાતી જાય છે, શું છે?
કંઈ નહીં બા. બા, હું અહીંયા તમારી સાથે થોડી વાત કરવા આવી છું.
બોલને બેટા, કંઈ થયું?
થવામાં તો હવે કંઈ બાકી નથી રહ્યું. મેં અને અશોકે એક નિર્ણય લીધો છે.
હમ.
હું એ ઘરમાંથી નોખી થવા માગું છું.
પણ કેમ બેટા, એવું તે શું થયું કે નોખા થવાનો વારો આવ્યો?
હા, મારા સાસુ બહુ રોકટોક કર્યા કરે છે. મારો કોઈ વાંક ના હોય તો પણ મને સંભળાવ્યા કરે છે. તમને તો ખબર છે ને, હું એ ઘરમાં ગઈ પછીથી મેં સાડી સિવાય કાંઈ નથી પહેર્યું.
હમ.
પણ છતાંય એમને મારા બ્લાઉઝથી વાંધો હોય છે. કહે છે કે તું બ્લાઉઝ પહેરે એમાં કમર દેખાય છે. હવે ઘોટણ સુધીનું બ્લાઉઝ બનાવડાવું તો થાય. સીવલેસ બ્લાઉઝ નહીં પહેરવાનું, બેકલેસ બ્લાઉઝ નહીં પહેરવાનું, આ નહીં કરવાનું, તે નહીં કરવાનું.
પણ
આખા ઘરને વ્યવસ્થિત સંભાળું છું, બધી વસ્તુઓનું ધ્યાન રાખું છું, પણ છતાંય એમને કોઈને કોઈ વાતમાં વાંધો હોય છે.
પહેલાંના સાસુ અને વહુ એવા હતા કે વહુથી કંઈ બોલાતું નહીં, સાસુ ગમે તે બોલતા હતો. પણ બેટા, હવે એ સમય નથી રહ્યો. એણે તને એમ કીધું કે આવા બ્લાઉઝ કેમ પહેરો છો, કમર દેખાય, તો તારે એમ ન કહેવાય કે આ તમારા બ્લાઉઝમાંથી એ ગળું એ દેખાય, છાતી એ દેખાય ને કમર એ દેખાય.
એમની સાથે આર્ગ્યુમેન્ટ કરવાનો કોઈ મતલબ નથી, કારણ કે એમની સામે છે ને આપણે ક્યારેય જીતી શકીએ એમ નથી. મેં બહુ ટ્રાય કરી લીધી, બહુ સહન કર્યું, પણ બધી વસ્તુઓને એક હદ હોય. જ્યારે મારો કંઈ વાંક જ નથી તો હું શું કામ સાંભળું? જમાના પ્રમાણે માણસે બદલાવવું પડે છે, સિચ્યુએશન પ્રમાણે રહેવું પડે છે. જ્યાં કોઈ બેસણામાં આપણે ગયા હોય તો રંગીન કપડાં પહેરીને જઈએ એમ સારું ન લાગે ને, એવી જ રીતે કોઈ બાર એવી જગ્યાએ ગયા હોય તો ત્યાં સાવ લગર વગર જઈએ ને એ પણ સારું ન લાગે.
હા, અને બેટા, અશોક કુમાર કમાય છે, સારો પગાર છે, તું નોકરી કરે છે, સારી આવક છે, તો સાચી વાત છે, એમનું સાંભળવાનું શું કામ? બેવ નોખા થઈ જાઓ એટલે તમને કોઈ રોકવા ટોકવાવાળું તો નહીં. અને બીજું, આપણે ઘરમાં હોઈએ તો સાસુ કે એમ કરાય, આખી બાઈના બ્લાઉઝ પહેરો તો એમ પહેરાય, આમ ન કરાય, ઓલું ન કરાય. પણ હવે સમય પ્રમાણે તો રહેવું પડે ને. અત્યારે અચ્છા, એની દીકરી હોત અને એ બધા ફેશનવાળા કપડાં પહેરતી હોત તો પછી બધું ગમત.
કોઈને પહોંચી વળાય એવું નથી. હા, વાઘ છે ને પોતાની પીઠ જેવો હોય છે. માણસને ક્યારેય પોતાની પીઠ ના દેખે ને એવી રીતે પોતાનો વાઘ પણ ના દેખાય. જ્યારે હોય ને ત્યારે સામેવાળા વ્યક્તિની જ ભૂલ દેખાય છે કે આણે આ કર્યું, આણે આ કર્યું, પણ પોતે શું કર્યું છે એ કોઈને જોવું જ નથી.
હા, પોતાની ભૂલ અને વાંકની પીઠ ન દેખાય. અરીસા સામે ઊભા રહ્યો, બધી વાત ચોખવટ થઈ જાય કે તમે શું છો, કોણ છો અને કોની સાથે કેવો વ્યવહાર કરો છો.
તો મેં જે નક્કી કર્યું છે એ સાચું નક્કી કર્યું છે ને?
હા હા, સાચું જ છે. હા, તારી ભૂલ આવતી હોય અને ગમે તેમ બોલે તો માની લીધું, પણ આજકાલની છોકરીઓ વહુ થઈને આવે છે, તમારા ઘરનું બધું કામ સાચવે છે, તમારી માન મર્યાદા રાખે છે, પછી ભલે ને ઉલટાનું ન પહેરે તો એમ કહેવાય કે શું કામ તમે આવા ફરો છો, ડ્રેસ પહેરો, સારા કપડાં પહેરો, આ જુઓ ગામની વહુઓ કેવી રીતે ફરે છે, એમ કહેવું જોઈએ તો સાસુ વાલી લાગે ને.
એવું તો કાંઈ નથી જોવું ને. બીજાની વાત કરીએ તો કહે છે કે મારે બીજાનું નથી જોવાનું, મારે મારા ઘરનું જોવાનું છે, મારા ઘરની ઇજ્જતને જોવાનું છે. જાણે કે કેમ સીવલેસ બ્લાઉઝ પહેરવાથી એમના ઘરની ઇજ્જત ઉછળવાની હોય.
અને કોઈ કંઈ કહેતું ન હોય, એની જ નજરમાં ખરાબી હોય, આજુબાજુવાળાને કોઈને ન પડી હોય કે કોના ઘરની દીકરીઓ વહુઓ શું પહેરે છે, શું ખાય છે, કેમ ઓઢે છે, કેમ પહેરે છે. આ છે ને એની ને એની જ એવી સમજ છે કે બસ મારા ઘરની વહુઓ છે એટલે એ આવી ગામડિયન જેવી રહેવી જોઈએ. તારો નિર્ણય બિલકુલ સાચો છે કે તું નોખી થઈ જા. અને સાંભળ, અશોક કુમાર ન સમજે, તારા સાસુ ન સમજે ને તો મને કહેજે, હું આવીને એ લોકોને સમજાવીશ.
ના બા, હવે તમારે કોઈને કાંઈ કહેવાની કે કોઈને સમજાવવાની જરૂર નથી. હું છું ને, હું બધા સાથે વાત કરી લઈશ અને મને ખાતરી છે અશોકને પણ આમાં કોઈ વાંધો નહીં હોય.
હા, અશોક કુમાર તો ભોળા છે, એ સમજતા હોય તને, પણ પેલું કહેવાય ને કે માની સામે વધારે બોલી ન શકે એટલે એને ચૂપ રહેવું પડે. પણ હવે વખત એવો નથી, જેની માં હોય કે પત્ની હોય, જેનો વાંક હોય ને એને કહેવું જ પડે તો જ એને સમજ આવે.
આ વિડીયો વાળો એક ક્યાં વયો ગયો? એડિટ કર્યો તો હમણાં.
ભાઈ, આ શું કરે છે ક્યારનો?
લે બોલો, તમે તો આજ ક્યાંક બહાર જવાના હતા, કેમ કેન્સલ રાખ્યો પ્રોગ્રામ?
હા, જવાની હતી, પછી મને થયું કે મારો ભાઈ નથી, મારા ભાઈને મૂકીને કેમ જવું?
હા ભાઈ, આ આમથી તો કેમ રોજ રોજ રસોઈ બનાવી દેતી હોય. રસોઈ તો કોક દીક બેનને ક્યાંક કામ હોય તો કે કે હોટલમાં જમી આવી છે, કેમ રસોઈ બનાવીને જતી હોય એમ વાત કરે છે.
પણ આજે છે ને આમ દિલથી એવું ફીલ થયું કે હું એકલી એકલી પિઝા ખાતી હોઉં ને મારો ભાઈ બિચારો આમનામ બેઠો હોય તો પછી હું કેવી બેન કહેવાઉં, હે ને?
હમ. ઓહો હો. હમ હમ હમ. હમ હમ હમ.
એટલા માટે નથી ગઈ. બોલ, તારે શું ખાવું છે? તું કે ને એ આજે હું બનાવી દઉં. આજે નો હોટલ, ઘરમાં જ બનાવવાનું.
પણ પણ આજે ક્યાંક મને કે આમ અલગ લાગે છે દિવસ, કેમ તું આમ સામેથી પૂછશો બધું, એટલે કાંઈ કામ લાગે તારે?
કાંઈ કામ નથી. તને ક્યારે પૂછવાનું નહીં.
એવું છે? હા તો સારું હાલ, મારે જવાનું છે બહાર, મારા એક મિત્ર વાટે ઊભો છે ને તો હું જાઉં છું હો ને. તારી રીતે જે બનાવી બનાવી નાખજે.
ભાઈ, હા, બેસ ને, તું ક્યાં ઉતાવળો ભાગો જાય છે? હા, મારે છે ને તારું એક કામ હતું.
હા, હવે પોઈન્ટ ઉપર આવી વાત. એમ કે ને તો કામ છે એટલે આ બધા મચકા મારાય છે. હે?
મસ્કા નથી મારતી, હા તો મારો સાચો લવ છે, પણ બેનનો ભાઈ પ્રત્યે સાચો પ્રેમ.
એટલે? હા, આ કામ હોય એ બોલો, હાલો હવે બીજી વાત રહેવા દ્યો.
એમ. જો હવે હું મોટી થઈ ગઈ છું.
હા.
તું મારા માટે મેરેજ કરવાની વાત કરતો હતો એટલા માટે.
હા. હા, તારા ભાભી કહેતા હતા ને એને એના ગામમાં એક છોકરો છે, કરવાની છે વાત તો બાયોડેટા મોકલાય.
હા, ના ના, ભાભીને કયો કે મતલબ કે છે ને, હું એક છોકરાને લવ કરું છું અને એમની સાથે મેરેજ કરવા માંગુ છું.
કોણ છે એ છોકરો? એમ ડાયરેક્ટ કહી દેશો કે હું એક છોકરાને લવ કરું છું, એની હારે લગ્ન કરવા માંગુ છું, એટલે?
આદિ, આદિ નામ છે એનું, આદિત્ય.
શું કરે છે?
ઓફિસ છે એ લોકોને.
હવે ભાઈ અત્યારે બધા એવું કહી દે ઓફિસ છે, ઓફિસ છે, એની ઓફિસ છે એ કઈ જાણ્યું છે? લ્યો ઓફિસ છે, ઓફિસ કરીને ત્યાં બેસી ગયા હોય, ત્યાં દારૂ પીતા હોય, એટલે ઓફિસ હોય એટલે કરી નાખવાના લગ્ન.
ભાઈ, છોકરો એક નંબર છે, મતલબ કે સીધો માણસ છે, બહુ સારો વ્યક્તિ છે. અરે તને તારી બેન ઉપર ટ્રસ્ટ નથી કે તારી બેને જે છોકરો ચોઈસ કર્યો હશે એ છોકરો સારો જ હશે? બાકી
હા, તને તો બધી ખબર પડી ગઈ કે જે છોકરો છે એ સારો જ છે. અત્યારે લોકો જોણ કરીને લગ્ન કરે છે ને તોય સારા છોકરા નથી નીકળતા. જોણમાં તે અલગ અલગ રીતના આવે તૈયાર થઈને, એને આખી ગેંગ ઊભી કરી હોય કે ભાઈ મારે આ ધંધો છે, કોઈ ઇન્ક્વાયરી માટે આવે તો કે જે આ ધંધો છે હું કરું છું. અને તમે તો વળી હારે રહેવા મળ્યા થોડાક ટાઈમ, એમાં તમને ખબર પડી ગઈ.
ખાસા ટાઈમથી ઓળખીએ છીએ એકાબીજાને.
હવે એ બધું રહેવા દે અને એ છોકરા વિશે છે ને તું ભૂલી જાજે, ત્યાં લગ્ન નથી કરવાના. તાર ભાભીએ કીધું ને ત્યાં લગ્ન કરવાના.
તમે હા પાડી દો ને એટલે ભાભી હા પાડી જ દે, ભાભી ના નો પાડે એમ.
અરે ગામડે ખબર પડશે ને બધાયને આપણા કુટુંબમાં કે આવી રીતના લવ હતો ને લગ્ન કર્યા છે તો મારો વારો પડી જાય.
મને મારા
આપણા કુટુંબમાં કોઈ હજી લવ મેરેજ નથી કર્યા.
પણ તમે, હું ક્યાં કહું છું કે લવ મેરેજ કરવા છે? એટલા માટે તો મેં તમને વાત કરી કે હું એ છોકરા સાથે મેરેજ કરવા માંગુ છું, એટલે ધામધૂમથી તમે ફેરા ફેરવી દેજો અમારા લોકોના. એટલે લવ મેરેજ તો કહેવાશે નહીં, અરેન્જ મેરેજ કહેવાશે, રાઈટ?
તો છે ને એક કામ કર, એ છોકરાને પેલા ઘરે બોલાવ.
ઘરે બોલાવો.
હા, અને એને કહેજે કે એના કુટુંબની આખી કુંડળી લેતો આવે, હું બધુંય જાણી પછી લગ્નનું નક્કી કરી, એમને લગ્ન નહીં કરાવું.
હા, તો એની મમ્મીને ખબર નહીં હોય.
એટલે
મતલબ કે તમને મારી ઉપર ટ્રસ્ટ નથી તો એમ થયું ને ટૂંકમાં કે એ છોકરાને તમારે મળવું જ છે, બસ. હું કહું છું એ વાત ખોટી. તને તારી બેનની ખુશી તો દેખાતી જ નથી કે હું કોની સાથે હેપી છું ને હેપી નહીં.
એટલે પણ આ કઈ રમકડા થોડા વેચવાના છે? તું વાત કરશો કે તને તો તારી બેનની ખુશી દેખાતી નથી ને આમ ને તેમ ને. આ લગ્ન કરવાના છે, આખી જિંદગી એની હારે રહેવાનું છે, તો હું ગમે એની હારે લગ્ન કરાવી દેવાના તારા?
ના, ગમે તેની સાથે લગ્ન કરાવી લેશો ને તો હું દુઃખી જ થઈશ, સુખી તો ક્યારેય નહીં થઉં.
આ તો અહીંયા હું તને ખાતરી છે કે તું અહીંયા સુખી જ થાય એ કે ને?
મારો મતલબ કે મને જે ગમે છે એ છોકરા સાથે તમે મેરેજ કરાવશો તો હું સુખી જ થઈશ ને?
તું છે ને એ કોઈ વાતને માની નહીં, સમજી? હવે તારે જે નક્કી કરી જ લીધું છે કે તારે અહીંયા લગ્ન કરવા છે તો તું કરી નાખ, મારો છોકરો જોઈ નહીં, તું ભાગીને વહી જા, જા.
ભાઈ, મારી વાત તો સાંભળ.
બોલ અશોક, શું કેવું છે તારે?
હા,
એમને જે કહેવું હોય તે પહેલા મારી વાત સાંભળી લો. બધા ભેગા થયા છીએ ને, તો હું વાતની ચોખવટ કરી દઉં છું.
અરે
પપ્પા, મમ્મી, સાંભળી લો.
એટલે શું વાત છે?
વાત એમ છે કે મેં કહ્યું હતું ને કે હું એક છોકરીને પસંદ કરું છું, હેતલ, અને એ મને પસંદ કરે છે. અમે બંને લગ્ન કરવા માંગીએ છીએ. હા, તો એના ભાઈએ વિરોધ કર્યો છે, એનો ભાઈ ના પાડી રહ્યો છે, એટલા માટે મેં હવે નક્કી કર્યું છે કે એની સાથે ભાગીને લવ મેરેજ કરી લઈશ.
હા તો
લગ્ન તો કરીશ જ એની સાથે.
બહુ સરસ, હવે અમારી વાત સાંભળી લ્યો.
હા, હવે અમે એક નિર્ણય લીધો છે.
હે?
હા.
શું?
તમારે નિર્ણય લેવાનો બાકી હતો એમ ને હજી?
હા, બાકી હતો. અત્યાર સુધી તો હું તમારી સામે નથી બોલ્યો, પણ અત્યારે હું કહું છું કે અમે એ નિર્ણય લીધો છે કે હવે અમારે આ ઘરમાં નથી રહેવું, હવે થાકી ગયા છે.
અરે મોટા ભાઈ, આ શું બોલો છો તમે? હા, આ ઘરમાં નથી રહેવું એટલે?
હા.
આ ઘર છોડીને બીજે રહેવા જઈશું, સિમ્પલ વાત છે.
હમ.
તો કહેવાની ક્યાં જરૂર છે એવી બધી?
અરે શું મમ્મી કહેવાની જરૂરત છે ને? વિચાર તો કરો, હજી હું લગ્ન કરવાની વાત કરી રહ્યો છું, મારા લગ્ન નથી થયા અને ઉપરથી ભાઈ અને ભાભી આ ઘર છોડીને જતા રહ્યા, આ વાત સારી થોડી છે.
અરે
સારી નથી ને, પણ એ બેને બુદ્ધિ આલવી જોઈએ ને. સફરજન છે, બાયડી કે એમ કરે છે.
આદિભાઈ, તમારા લગ્ન થવાના છે તો એમાં ભાઈ ભાભીની શું જરૂર છે? આ મમ્મીએ કહ્યું ને કે અમને તો ખબર નથી પડતી, ખબર ના પડતી હોય ને ઘરમાં ના રખાય,
હમ.
તમે
બહાર કાઢી મુકાય.
બરાબર છે. આમાં એ કોઈ કોઈના વગર લગ્ન અટકી ન જાય અને કોઈ પણ પ્રસંગ નહીં, અને તમે બંને નહીં હોય ને તો કોઈ ફરક નહીં પડે.
જો જો હવે સાંભળો.
ના ના, એ મમ્મી ખાલી એમ જ બોલે છે. તમે સમજો મમ્મી, હું શું કહેવા માંગુ છું. આ વાતને તમે સમજતા નથી.
સમજાવ સમજાવ.
ભાઈ અને ભાભી જો આ ઘર છોડીને જતા રહેશે તો હેતલ હજી આ ઘરમાં નવી નવી આવશે તો એને આ ઘરમાં કેવી રીતે રહેવું, શું કરવું, શું નહીં, એ બધું નહીં ફાવે. એનો મતલબ કે ભાભીનો સાથ મળશે. ભાભી, તમે જ એને બધું શીખવાડી શકશો.
મમ્મી શીખવાડશે ને, કારણ કે આપણે છેલ્લે નિર્ણય તો એ જ આવે ને જે મમ્મી કહે છે.
હા. હમ.
કરવાનું તો એ જ હોય કે જે મમ્મીએ ધાર્યું હોય, તો પછી મારી શું જરૂર છે?
અને હા,
તમે સમજતા નથી. હેતલ છે ને, હેતલ બહુ સારી અને ડાહી છોકરી છે. એને આ ઘરની અંદર રહેવા માટે ઘણી બધી કષ્ટીઓ પડી શકે એમ છે અને હું નથી ઈચ્છતો કે એ આવતાની સાથે કઈ ધમાકો થાય.
ન થાય, કેમ કે અમુક લોકો કરતા તો એ સારી જ હશે. અને જે પણ મેં વિચાર્યું છે, ભગવાન પાસે પ્રાર્થના કરી છે ને, એવી જ વહુ મળશે બીજી.
તું વિચારતી વિચારી, બાકી મેં વિચારી લીધો છે ને મેં નિર્ણય કરી લીધો છે, આને જુદું નથી થવાનું.
બરોબર.
અને તારે આ લવ મેરેજની વાત આવી ને એ હજી હું બધું જોઈ અને મને સારું લાગશે તો હું તાર લગ્નની આ પાડી, બાકી કોઈનું નહીં હાલે.
મારે એક દી પપ્પા એના લવ મેરેજની વાત છે ને અમે વૈયા જ આવી પછી કરજો, બરોબર? પેલા મારું સાંભળી લ્યો. હવે હું છે ને એક દી જો આ ઘરમાં રહે ને તો આ છે ને એના પપ્પા ત્યાં વહી જાહે, આવું છૂટાછેડા થઈ જાહે. અમારે એવી બધી વાત થઈ ગઈ છે.
હો ભાઈ, ભાઈ એવું ના કરાય, શાંતિ રાખો થોડી વાર.
એટલે મારે છે ને એક દી આ નથી રહેવું.
હા હા, ઉતાવળે નિર્ણય ના લેવાય.
ઓહ, શાંતિ રાખ. એને જે કરું ને કરવા દે ને, શું કામ સમજાવે છે? જાતો તો જવા દે ને, ખબર પડે કે સંયુક્ત કુટુંબમાં રહીએ ને કેવી રીતે રહેવાય ને અલગ રહીએ તો કેવી રીતે રહેવાય, કેટલી વિશે સો થાય.
એ શું વાંધો છે ભાભીમાં, કહો મને? વ્યવસ્થિત તો રહે છે, ઘરને સારી રીતે તો સંભાળી રહ્યા છે.
તને
હા, તમે જેમ કહો છો એમ તો કરે છે, તો તમે થોડું નમતું લઈ લ્યો ને, જવા દો ને.
એટલે તારો કહેવાનો મતલબ ઈ છે કે ઘરની સાસુ છું, ઘરની વડીલ છું, તો હું નમતો લઉં, પણ મારી વહુ નમતો ન લે, મારી વહુ હું કહું એમ ન કરે.
કરશે ભાભી. હા, તમે છે ને મમ્મી કે એમ થોડું કરજો અને તમે કહેશો એમ અમે બધા કરશું.
હવે કદાચ
મારી વાત સાંભળશો હવે તમે બધા? જો પપ્પા, તમે છે ને તમારે જે કહેવાનું હતું એ કહી દીધું છે. જો તમે એવું ઈચ્છતા હોય ને કે અમે લોકો અહીંયા રહીએ, તો મમ્મીને હું કહું ને મારી વાત માનવી પડશે.
હા હા, માનસી,
જો સાંભળ, હું
મારી વાત પૂરી નથી થઈ મમ્મી.
અરે એને વાત તો કરવા દે, એને જ્યારે હોય ત્યારે બસ આવી દબાયેલી જ રાખી છે. હું ખાવું, હું પહેરવું, કેવી રીતે રહેવું ઘરમાં, બધું તું કે એમ જ કરે છે. હવે ક્યારેક તો એની વાત સાંભળ.
અને દિવસમાં ચાર ચાર વાર તમને સા કરીને પાય છે, ખબર છે ને?
નવીન નથી
અરે સાની વાત જવા દે, સામાન્ય વાત છે બધી હાવ. હવે તું શું કેવું છે બોલ દામિની, બધું તું કે ને એમ જ કરશે આ.
હું આ ઘરમાં રહીશ ને તો હું મારી મન મરજીથી રહીશ, જેમ મમ્મી કહે ને એવી રીતે નહીં રહું.
બરાબર છે,
50% મમ્મીનું ચાલશે, 50% મારું ચાલશે. મમ્મીને પોસાય તો ઠીક છે.
બરાબર છે,
અને હા, મમ્મીએ કહ્યું ને કે ઘરની બહાર જાય તો ખબર પડે, તો મમ્મી જ્યારે હું ઘરની બહાર જઈશ ને ત્યારે જ ખબર પડશે. પણ તમને
હા બરાબર છે.
હા, વાત સાચી છે દામિનીની.
એટલે
આ તું જાય ને આ લોકોને જુદા થવાની ના પાડ અને કે એમ આયા કર, અને આ દામિની જેવી હો આપણને નહીં મળે અને એ વહી જાય ને તો આ ઘર હાવ નોંધારું થઈ જાય, નોંધારું.
બહુ સારું, એના જેવી વહુ ન મળે ને તો એના કરતા પણ સારી મળશે. અને તમારે હું કરું ને એમ કરવા દેવાનું, મૂંગા જ રહેવાનું, ખબર છે?
એ તો આખી જિંદગી હું મૂંગો રહ્યો છું, પણ આ મારું ઘર ભાંગે છે ને એટલે મારે આ બધું બોલવું પડે છે. નકર મેં હરફ છે કોઈ દી તારી સામે બોલ્યો હતો.
ચિંતા નહીં કરો પપ્પા, નહીં જાય મોટા ભાઈ.
જયેશ, કાં તો અમે બંને નોખા થઈશું અને કાં અમે બંને એકબીજાથી નોખા થઈશું.
જવાનું જ છે. નહીં, એકબીજાથી નોખું નથી થવાનું, આપણે આ ઘરથી નોખા થઈ જાવી.
ના ના બેટા,
જોયું, બાયડી જાય છે હરખ પદુડો એની હારે જાહે.
તે આખી જિંદગી મારે એની હારે કાઢવાની છે.
સામાન પેક કરો ને.
ઉપડો.
હા, હાલ.
ભાભી, મોટા ભાઈ, અરે કોઈ રોકો, મમ્મી સમજાવો ભાઈ.
અરે પણ અરે એનું ઘર ભાંગે એની કરતા ભલે જુદા થાય બેટા, બીજું તો શું કરવું? નકર
તો હું પણ કહી દઉં છું, હા, તમે જે એને જવા દો છો ને, તો મને પણ છૂટ છે, હું પણ જલ્દી લગ્ન કરીને જ આવીશ. હમ?
હા, એક વહુ તો ગઈ છે, તો બીજી વહુ માટે હવે રસ્તો તો કરવો પડશે ને. ભલે એની રીતે લગ્ન કરે, બીજું હું.